વિશ્વભરમાં કોરોનાએ હાહાકાર મચાવ્યો છે ત્યારે કોરોનાના કહેરથી બચવા માટે વેક્સિન આવી રહી છે, જેને લઈને જિલ્લામાં 5 જગ્યાએ ડ્રાય રન યોજવામાં આવી હતી, જેમાં હિંમતનગરના હડિયોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, હિંમતનગરની ખાનગી મેડિસ્ટાર હોસ્પિટલ, હિંમતનગર મેડિકલ કોલેજ, જામડા પ્રાથમિક શાળા અને અર્બનમાં આવતી હિંમત હાઈસ્કૂલ ખાતે કોરોનાની વેક્સિનને લઈને ડ્રાય રન યોજવામાં આવી હતી, જેમાં તમામ સેન્ટર પર 25 જેટલા આશા વર્કરોને બોલાવવામાં આવ્યા હતા. તો આરોગ્ય અધિકારી અને તાલુકા અધિકારી, મેડિકલ ઓફિસર સહિતનો સ્ટાફ પણ ફરજ પર રહીને વેક્સિન કઈ રીતે લેવાની અને કઈ બાબતો ધ્યાનમાં રાખવાની તે તમામ પ્રકારની માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત વેક્સિન લીધા બાદ કોઈ આડઅસર ઊભી થાય તો તે માટે પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરી છે તેની પણ માહિતી અપાઈ હતી. અને જો વધુ તબિયત લથડે તો મેડિકલ કોલેજ સુધી જવા માટેના વાહનો અને મેડિકલ ડોક્ટર પણ તૈયાર રખાયો હતો.
જે કોવિડ-19 વેક્સિન અંતર્ગત ડ્રાયરન યોજવામાં આવેલું છે, એમાં આપણે 5 સ્થળો પસંદ કર્યા છે. એક તો હડિયોલ પીએચસી, જામડાનો આઉટરીચ સેશન જે પ્રાઇમરી સ્કૂલમાં છે, જે અર્બન આઉટરીચ સેશન જે છે હિંમત હાઈસ્કૂલ છે, અને પ્રાઇવેટ હોસ્પિટલ મેડિસ્ટાર અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ. એ 5 જગ્યાએ આપણે ડ્રાયરન યોજ્યું છે. દરેક જગ્યાએ આપણે 25 લાભાર્થીઓને બોલાવ્યા છે અને એ લાભાર્થી કોવિન દ્વારા મેસેજ દરેક લાભાર્થીને જાય છે અને એમાં દરેકને કયા સ્થળે અને કેટલા વાગે આવવાનું એ એમાં મેસેજ જતા હોય છે અને એ પ્રમાણે લાભાર્થી આવે હોય છે. અને જો કંઈ તકલીફ થાય તો એને આપણે એને સારવાર આપી દઈએ છીએ અને જો વધારે તકલીફ થાય તો એના માટે આપણે એમ્બ્યુલન્સ પણ તૈયાર રાખેલું હોય છે, તો એને આપણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં મોકલી શકાય.